નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે નાનું કટર પહેલાં લાવ્યા હતા, તો નાનું કટર કાંઈ હેડે એવું લાગતું નહીં. એના માટે હવે મોટું કટર લાવ્યા છીએ અને હવે મોટા કટરથી પાડવાનું ચાલુ કર્યું. આ બધા માણસો ખૂબ આવી ગયેલા છે અને આ જો આ ટાઈપનું આહાડું છે અને આ મોટું કટર ચાલુ થઈ ગયું છે. આ બાજુ જમવાનું ચાલુ છે, બે ચાર જમવાનું ચાલુ છે. માણસો શું ભાઈ ભૂખ લાગી છે? હા, જો સવારના કટરની વાટ જોઈને બેઠા હતા. બે હવે એક કટર પહેલાં આવી ગયું હતું, એમાં તકલીફ થઈ ગઈ હતી.
હવે આવ્યો હે કટર. આટલા માણસો ખોટી ગયા.
શું ભાઈ, શું હે તકલીફ? ખેડૂતોને તકલીફ હે કે નહીં? આમ શની હે કહેજો પાછા.
અરે
ખાવાનો ટાઈમ બધો જતો રહ્યો હે. 5-5 વાગે ખાવા ભાડે હે. એ આ બીજું ટ્રેક્ટર પડ્યું છે અને એ આ કટર ચાલુ છે અત્યારે. એ આ ટાઈપનું આ કટર ચાલુ છે આપણું, બરોબર, આ ટાઈપનું. અને પહેલાં આ કટર લાવ્યા હતા, તો આમાં કંઈ સેટ થયું નથી, તો આ તો અમારે સક્સેસ થયું લાગતું નહીં, કારણ કે જમીન છે મોટી અને આમાં કંઈ ફોલ્ટ થયો હશે, ફોલ્ટ કંઈ મળ્યો નથી. આ ટાઈપનું કટર આવ્યું એ આ ટાઈપનું એ કલેજ અને આવડો ગેર ઉપરથી આ ટાઈપનું છે. એમાં કંઈ ફોલ્ટ થઈ, આમ એ આમાં ફોલ્ટ લાગે છે, કંઈ ખબર પડી નહીં. એટલે હવે આને કર્યું છે બંધ અને હવે આપણે બીજું ચાલુ કરી દીધું છે. અને આ ટ્રેક્ટરમાં આપણે આ હાલ નાનું લાવ્યા હતા, કારણ કે રસ્તામાં ગારો છે તો રસ્તામાં ચાલે એવું હતું નહીં. તો આવી બધી હાલત છે. બધા માણસો ખૂબ ખેતરોમાં ખેડૂતો આજુબાજુવાળાને તકલીફ છે, બધા કટર માટે ભેગા થયેલા છે. એટલે બધાએ વારા ફરતી વારા ફરતી બધાને જુવાર વાઢવાની છે. અને આવી જુવારું છે, થોડી ઘણી આડી પણ પડી ગયેલી છે વરસાદના કારણે, એટલે મજા કંઈ આવતી નથી અને નુકસાન થઈ ગયું છે બધું. તો આ ટાઈપનું છે બધું. આ બધા માણસો જો આ ટાઈપ તમને દેખાતા હશે અને આવું છે બધું, જોઈ લેજો.
ખરેખર લક અમે 4 દાડા હાચું લો.
કે આ ટાઈપના તમને કટર દેખાતો છે. તો આવું બધું ચાલી રહ્યું છે. તો આપણો વીડિયો લાઈક શેર કરજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.